હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજ શનિવાર છે, તો આપણે જવાનું છે હનુમાન દાદાએ, તો બન્યા રહો વ્લોગમાં.
જે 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 કરવાનું, જે જે કરજો. સાચી બેટા, જે જે કરો.
દર્શન કરીને આવી ગયા છીએ ઘરે. તો બજારમાં જઈએ અને પેટ પૂજા માટે કંઈ ના લાવીએ એવું બને? તો આપણે લાવ્યા છીએ એક ટોસ, બે જાદુ અને આ ફાફડા. આવું છોકરા જેવું કોણ કોણ ખાય છે મારી જેમ, કોમેન્ટ કરજો. જો તમને મારો વ્લોગ જોવો ગમતો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.